તું આ સરપંચ પથરો હશે.
એ ભૂમતા કાકા, ઉભા રહો. નહીં હટાવો પથરો. હારે સો પડ્યો.
ઓ સરપંચ, શરમ આવે છે તમને? શું બોલી રહ્યા તમે? તમારા ખરેખર છે ને સરપંચની સીટમાંથી રાજીનામું મળી જવું પડે. હા, આ મારે ઉઠાવવાનો છે એની જગ્યાએ પથ્થર તમારે ઉઠાવવો પડે અને અમે પાછા ના પાડો છો.
પણ આ પથરો ઉઠાવવાની જરૂર જ ચો છે? શું નાડે છે?
આ પથ્થર છે ને વળકમાંથી કોઈક સાધન આવતું હોય અને આપણે ના પાડ્યું હોય તો પછી પડી ના જાય મોણા.
ભૂમતા કાકા, એવું નહીં, આ પથરો મુએ હટાઈને એકોરા કરી દઉં છું, પણ હાર્યો પથરો મારે હટાવો નહીં. આપણા ગામના માણસો હોય રોજ નીકળે છે, એના નજરે આ પથરો નહીં પડતો હોય, એટલે એના વિચાર ચેક કરવા છે કે કેટલા સારું વિચાર છે, કેટલા ખોટું વિચાર છે, એનું નક્કી કરવું છે.
પડે
અને એના માટે તમે વાયકર ઉભા રહો, નક્કી કરો કે આ પથરો હટાવે છે ચિયો. જે માણસ પથરો હટાવે એને લઈને તમે હેડે હેડે મારા ઘેર લઈને આવજો.
કેમ
મોય તો પછી ક્યાં અને એન્ડમાં તમને ખબર પડી રહે આ પથરાનું રહસ્ય.
એવું એમ?
હા
બરાબર. આપણા ગામના માણસો જેટલા હારા છે જેટલા ખોટા છે.
હા, જાણવા મળી રહે કે વિચાર કેટલાના હારા છે, કેટલાના વિચાર ખોટા છે.
સમજી ગયો, સમજી ગયો. ઓવે ઓવે, એ તો સમજી ગયો.
હો, તમે તારા આ પથરા ઉપર નજર રાખો.
પણ પણ હું બે હું તો કઈ હવે.
અરે આગા પાછા થાજો તમે તાર.
ઓવે, એ તો સમજી ગયો. હું યાદ કેમ કરું?
હા, એમ શું કીધું?
આજ ખબર પડી રે આપણા ગામના માણસો કેટલામ છે કેટલામ નહીં.
આપણે પાણી માપવું છે. શું કીધું?
ઓવે, ના ના, ખરું ખરું.
હારું હેડો.
તમે જો તાન હું એકણ જ છું હો.
હા.
લે ભા, આ દહીણું દડાઈને આવતો રહે જ. અને ગવાનો ગાળો હોય ને તો પાંચ મિનિટ ઉભો રહેજે, બાજરીના ગાળામાં તળાવજે, નકર રોટલા હારા નહીં થોય.
હવે કાકા, હું તમને પહેલથી કહું કે હું દહીણું દળાવવા નહીં જવાનો.
એટલે તારા બા જોય છે ને તું કેમ નહીં જવાનો?
હા તો તમે જાઓ, હું નહીં જવાનો કાકા, મને શરમ આવે.
એટલે પણ શરમ છે ને દહીણું દડાવવાની, ખાતે શરમ આવતી નહીં.
અરે કાકા, દહીણું દળાવવા તો બહેરા જ હોય, કોઈ આદમીઓ ના જોય.
એટલે બૈરાને શું ગુનો કર્યો છે? બૈર જ જોઈ.
એટલે કાકા આવું હું નહીં કહેતો, મારા ભાઈબંધો મને આવું કીસી, મને મેણા મારી પછી.
હાલ હમણાં લાડવાનું બોક્સ લાયો હોત તો એમ ના કોત કે કાકા લાડવા તો બૈર જ ખોય, આદમી ના ખોય. મારું બેટું ખાવાનું આવે એટલે ખાઈ લેવાનું અને કોમનું આવે એટલે કે હાર્યું કોમ તો બૈરે કરે.
તો એવું જ હોય ને કાકા,
અને ક્યાં ભાઈ બંધો તને સલાહ આલતા હતા?
મન્યો નહીં.
મન્યો ને અભા ભાઈબંધ હારા રાજ જે હારી સલાહ આલી, આવીને આવી સલાહ આલશી ને તો ખરેખર તારું ભાવ આખું બગડી જાહે. ઓએ, અને જે ના પાડે છે ને મન્યો ને એ પોતરી વરા પછી પથરે લુગડા ધોતા નજર આવશી, તને કહું.
એવું ના હોય કાકા.
અભા મારી વાત અભાડ, આવી શિખામણ તને કોઈ નહીં આલે. જો જે ઘરમાં બૈરું અને આદમી મળીને કોમ કરતા હોય ને એ ઘર સુખી થાય. ઓએ, એટલે આપણે નરવા બેહી રહે એના કરતા કોમ કરવું સારું.
હા તો કાકા બીજું કામ કરું પણ દહીણું દળાવવા નહીં જવું.
ની જો એમ ને
ના હા જાયો પણ હાલ નહીં, પછી હાલ પેલો પેલો જાઉં તો શરમ આવે કાકા બહુ પછી.
હારું હારું, હું એ જોઉં કે તમને કેટલા દાડા શરમ આવે છે. આ શરમ છોડાઈ ના મેલું તો કેજો, નકર પછી તમે મન્યન ગોડ પોતરી વરા પછી લુગડા ધોતા નજર આવશો, ઘરમાં પોતું મારતા હશો. ઓએ
ના ના કાકા, એવું તો ચોય ના હોય પાછો.
જે માણસ વટમાં રહેતો હોય ને એ તો આખી જિંદગી વટમાં જ રહે.
તારો બાય આખી જિંદગી વટમાં જ હતો, પણ બધો વટ નીકળી ગયો તો પછી તારો ચોથી વટ રહે? વટવાળા તો બધા ખોવાઈ ગયા લ્યા.
હવે કાકા તમે બંધ થઈ ગયો ને, તમને હવે ફોન થઈ ગયો. તમે કોઈ છેલ્લે સો મહિનાથી દારૂ છોડ્યો અને તમે વટમાં જ રહ્યા હતા.
હા, એટલે અમે વટમાં રહ્યા હતા, તમને બધી ફોન થઈ ગઈ કે વટમાં ચમ રેવરા એમ. ના ના, વટમાં રહેવું હોય ને, વટવાળા તો પછી ચોય ગોચે હાથમાં આવતા નહીં.
હા હા, હો ના આવતા.
એ ઓકાઈ જાય દડવા હેડે. યાર, તારી વાઘુજી આવજો આવજો, આ પથ્થરો લઈ દઈએ યાર, આવજો આવજો જલ્દી હેડજો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક કે થાપે તારા દોત પાડી નાખ્યો હમણાં ડાબડી મુઢા, અને આખી જિંદગી ગોઠિયા ખાતું ફરે પછી.
પણ મેં શું કર્યું યાર, મારો શું વાગે યાર?
પથરો તો છોડકી તારા માથામાં દહીનું નજરમાં ના આવ્યું તને?
દાડું તો હવે તે કોઈ દાડો તારી જિંદગીમાં ધર્મ કર્યું નહીં, ધર્મ કરજે હવે વાત કરી છે તે દોડા નાશા કોઈ દાડો લે ચકલાને.
ના, તારા તો મોટી મોટી હદાવતો ચાલુ છે. ચમ
આમાં તો હોક મોટી મોટી હદા તો ના જ ચાલતી. આવજો પેલો પથરો લઈ દઈએ હેડજો.
પથરા તો હિસકાક માથું
ઓ તારી
તું નતો લઈ કેતો આટલી કડા પથરો તાણી.
એવું એમ કોઈ વાંધો નહીં, હાવરી લ્યો તને દોડા તો લઈ દો તમ તાર.
કદી જિંદગીમાં બોલતે ના આવડ્યું ખરેખર તમને તો તમારી જિંદગીમાં બોલતે ના આવડ્યું.
એ ભમાયો હો, ભમાયો પછી હારો એટલી ઘડી હારો અને પછી ખોટો એટલે તો પટી ગઈ વાત.
હા, એટલે તમે ભમાવશો, તમે વાયકણ ઉભા થઈ રહ્યા, ભમે તો આ ઉભા ઉભા, અમે તો ચકરી ખરા કે હાવ
બસ હવે પથરો નહીં લેવડાવવાનું,
સી ગટુ ભર્યા જીભ તો આટલી લોબી છે, હાઈડમાં જ ખાલી ટૂંકા છે.
પથરો નહીં લેવડાવવાનું.
એટલે પથરો તો સોડકે, હજુ પથરાનું નામ ના લે મારા જોડે. ડાબડી મુઢા અડધો કલાકમાં થયો તો દાયણું કરવા.
બસ હવે નાખો લે ચકલા ને હવે
લે ભા, એ ભા, લે ભા, લે મરો શેટા યાર.
ના નાખી દઉં મેં.
એ એટલે હટ, તારું ભલું થાય તારું.
ક્યાં
એટલે આ તો કમ્પ્લીટ દોણા હતા ડાબડી બુઢા.
મને શું ખબર યાર, હું તો હારું કર.
હમણાં હિચકાવું ને હમણાં ડાબડી મુઢો. એના ડોહે કોઈ દાડો બુદ્ધિ તો આનામાં આલી જ ના.
વાહ, તમારી એકલા જ થતા નહીં
ચકરી રહ્યું, આટલી ઉંમર થઈ તો હાવ ને હાવ ચકરી રહ્યું.
હોય અમે ચકરી
ચકરી તાણી વાયકણ શું કરવા રોડ ઉપર ભમે તો અહીંથી ઘેર તાકી હવે.
છક ભમે જાતો ભાઈ, તું તાર જાની યાર, અત્યારે મગજ ખાધા વગર ભમાયો અમને ખાલી ખોટો બોલતા નહીં એટલી વિચારી વિચારીને હાથ ઉપાડવાનો, બાકી જેવા જેવા નહીં.
રવા જો કે લે,
હાથોના હાવ છૂટા છે એટલે ધપી દો. હા
રવા જો કે, રવા જો કે.
હે,
હમણાં ઓય હમણાં બાજરી વેરાણી ને એવી દોત વેરાઈ જાય તમારા. રવા જો કી.
છૂટા પડ્યા છે એમ?
હા, છૂટા કરી નાખ્યો એક થાપે હમણે.
છૂટા પડ્યા છે હવે
ખાવા હાડકા અડી રહ્યા છે, ટણી ના તો ભરેલા છે, માર કાઢા મરી જાય એવું તો બોલી છે.
એ તો સહજ. હવે અમે નાનપણથી વાત કરો છો તે ખરેખર મારે બધું જોઈ લીધું હો. ઓકા મુઢાને બાજરી ઢળાઈ ગઈ પણ પથરો ઉપડાવા તો ના જ રહ્યો. એ કાકાજી,
હા મુમતાજી,
આ પથરો સાઈડમાં મૂકી દઉં, હમણાં આવજો, ઉપડાવજો.
તમે નહીં ઉપાડી ગયા?
એ ભાઈ મને દુખે છે કેડામાં એટલે.
મારે તો સાઈડમાં નહીં કરાવો, મને હું નડે છે પથ્થર?
એટલે ભાઈ કોકને વાજી જાય યાર.
તે તો એને જોવાનું કે એને વશો નહીં આલી ભગવાને, એને પથ્થરો નહીં દેખાય એવડો મોટો.
ના ના, હાસુ હાસુ ભાઈ, સાચી વાત છે.
અને તમને જો ચાલ્યું ના રહેતું હોય તો તમે તાર હટાઈ દો.
લે ભાઈ મને કેડમ તકલીફ છે, કીધું જ ખરી તમને યાર.
આ તે ઘેર જઈ શાંતિથી હુઈ જો, દવા કરાવો. તમારા બધો ચો ઉપાડો લેવાના આવશે ફૂમતાડજી.
લે ભાઈ ઉપાડો નહીં લીધો, જોયો એટલે ઉભા રહ્યા વળી, બીજું શું.
એમ નહીં, આ રસ્તે હજારો જણા હેરતા છે, કોઈને પથ્થર નડતો નહીં કે દેખાતો નહીં તો તમને હું નડશે?
અરે પટીજી વાત યાર, જો ને.
આ નરવા બેઠા કોઈ હુતું જ નહીં. બસ આવજો ખેકાજી, પથ્થરો હટાવવા.
હા તે
અમારે તો નહીં હટાવો જો લે.
અલ્યા જો ને યાર. વાહ ભાઈ વાહ, જોઈ લીધા હો. આ ગામના માણસોના વિચાર કેવા છે ને કેવા નહીં એ જોઈ લીધા.
અલ્યા પણ કીધું તો ખરા કે તારું કામ થઈ જાહે. અલ્યા હવારેની વાત તું મારું મગજ ખોઈ સીધું.
હા હરીબા.
હા ભાઈ, અલ્યા તને એક દોનનું કીધું એટલે સમજાતું નહીં? હે, કેટલી દોનનું કહેવાનું મારો તને? અરે તું ફોન મેલ, હું ઈકણ જ આવું છું. ફોન મેલ. પાછી હળગાયો છો વચ્ચે વચ પથરો.
અલ્યા તારી વાત તો ક્યાંય ના ભાઈ.
અરે વાગતે વાગતે રહી ગયું છે. હમણાં ઊંધો પડ્યો હોત ને મારો હાથ પગ ભાજી ગયો હોત તો હમણાં.
સાચી વાત છે, સાચી વાત છે. અરે પથ્થર વાકણ ના રખાય, તમે ઉતરજો, લઈ લઈએ પથ્થર હમણાં.
અરે હું શું કરવા પથરો લેવડાવું? આ તો મારો બાઈ નો એકદમ પથરો મિલી ગયો છે.
એટલે પણ આ યાર વાગે કોક ને યાર આવી રીતના
અરે હોકી ભાજી જાતો મારે શું, મારે અત્યારે મોડું થાય છે.
નહીં લેવડાવો પથ્થર એમ.
ના રે ના, અમે કોઈ નવરા નહીં.
પણ તમે પડીને ભાજી દો દાવના છો જ તાણ.
એ ફૂમતા કાકા, માપે બોલો, માપે બોલો, હું તમને નહીં બોલ્યો હો.
તમારા હાથ પગ ભાજી દો દાવના તમે છો જ.
અરે ભાગી તમારા હાથ પગ, મારા શું કા ભાગી?
વાત કરો છો તે.
તમારે કોઈ નવરો નહીં લે હું.
અલ્યા કોમનું સારું થાય યાર, બાપડો ચોક પડે તો.
અલ્યા એક પથરો સાઈડમાં કરશે એમાં શું ગામનું સારું થાય?
અલ્યા પણ કોક પડતું હોય તો બચી જાય યાર.
અલ્યા તમારા જેવા જીવી છે ને એટલી ઘણા ગોમનું કોઈ સારું થવાનું નહીં.
ઓય ઓય તો હું સમજી ગયો, સમજી ગયો. જા.
હા તમે નવરા થઈ જાઓ આ ગોમમાંથી એટલે ગોમનું સારું થઈ જાય ઓટોમેટિક.
હા હા, જવા દે, જવા દો, હેડો.
જવા દે હતે, અમે તમારે કોઈ નવરા નહીં કીધું ખરા લ્યા.
તમે જો ને યાર અત્યારે.
ખાલી ખોટું.
અલ્યા આવું છું આવું છું, લોહી ના પી મારું. જેટલી દંડા તું ફોન કરે મને. અરે રોડ ઉપર છું, બાઈક ઉપર જ બેઠો છું હું. ઓવે હા, મગજ ખાઈ ગયો, આ તો મગજ ખાઈ ગયો છે.
વાહ ભાઈ વાહ, ખરેખર આ પડ્યો હોત ની તો આના હાથ પગ હાથા ના રોત. અને મેં કીધું સાઈડમાં લેવડાવવાનું તો સાઈડમાં ના લેવડાવવાનું, જતા રહ્યા. વાહ ભાઈ વાહ, સી માણસો હો. તારી ઉપરથી હાલ તમારી રિક્ષા પલટી મારી દો યાર.
એટલે આ ચીએ પથરો હોય નાખ્યો છે?
અલ્યા પણ શીખે કોણ નાસી ગયું છે મારું તો. આવજો આવજો, લઈને લઈને પાછો આવજો આવજો.
ઘૂમતા કે નહીં લેવો પથરો? તાણે જેને નાખ્યો છે ને એનો પાણી હો મરતો હોય.
એટલે ભાઈ આપણે કોઈનું ખોટું ના વિચારાય. હાલ તમારી રિક્ષા પલટી મારી દો તો તમને વાગો જ નહીં.
ઘૂમતા કા મને વાજુ હોત ને તો આ પથરો જેને હોય નાખ્યો છે ને એના ગામમાંથી ગોતીને ગાડીને મારો.
પણ આ પથ્થર સાઈડમાં લેવો નથી.
ના નહીં લેવો, શું કરવા લેવો પડે?
બરાબર, તમારી મરજી ભાઈ, ના લેવડાવો હોય તો કોઈ નહીં.
અરે ગામના બે ચાર જણા હોય ભાગશે ને તાણી ખબર પડશે ને.
એ એ ગોમનું આવું ના વિચારે એટલે સારું વિચારો યાર.
અરે હારું વિચાર્યું હોત ને તો આ પથરો હોય ના પડ્યો હોત.
સારું જોની યાર, અત્યારે તમે યાર
અને તમને એટલું બધું થતું હોય ને તો લઈને સાઈડમાં મેળ દો.
હવે મારા કેળામાં તકલીફ છે અને હમણાં હાલત છે એવી નાખો પથ્થર.
એ તો મારે કેડે ભાઈ જેલી છે તાણે.
એવું એમ?
ઓવે
મારા ભગવાન તમારી કેળે પૈકી લીધી રાખે ધંધો.
તમને ભાજેલા છે એટલું ઓછું છે, તમને ભાગવા છે? ના ના, અમે શું કોઈનું ખરાબ કર્યું છે લ્યા? હા,
ભાઈ આ તો કીધું તમે અપશબ્દ બોલો છો ને એટલે તમને કીધું યાર. એક પથ્થર નહીં લેવડે ગયા હતા તમે તાણી.
અમે તો હારામ રાજી જ હોય છે ભાઈ.
સારું સારું, રાજી રહો તો.
તાણે
હમ વાહ ભાઈ વાહ, સી હો ભાઈ, માણસો ભર્યા છે ગામમાં. વાહ. એ બલ્લુ
હા ભૂમતા કાકા,
ઓય આવજે, આપણે બે જણા થઈને પથ્થર બિલમાં કા સાઈડમાં મળ્યા.
પથ્થર.
હા
હવે ભૂમતા કાકા એક વાત કહું, પથ્થર તો હું એકલો હટાઈ દઉં, બે જણાની જરૂર પડે એમ નહીં.
હે હે,
અને તમે કહેતા હોય ને તો આપણા ગામમાં જેટલી ઉબેટો છે ને એ હટાઈ દઉં, પણ તમારે મારું એક કામ કરવું પડે.
શું કામ કરવાનું છે મને કહે
એ તો તમને ખબર જ હશે મોટા ભાગે તો, પણ તોય હું તમને કહી દઉં, તમારે મારું હગું કરાવવાનું રહે.
આપણ કહેતો ખરી. તારું હગું કરાવું તો જ તું હારો પથ્થર હટાવરાવી અને તો જ તું ગોમની ઉબેટો હટાવી એમ.
એ તો નવે જ નહીં, અત્યારે મતલબ સિવાય કોઈ રહ્યું જ નહીં.
ના
મતલબથી જ બધું કામ થાય.
ના,
તમે મારું હગું કરવા બંધાતા હોય તો આ પથ્થર હું હટાવવા તૈયાર છું.
એ વાત સાચી. તારું હગું કરાવું, તું આ પથ્થરે હટાવરાઈ દી, પણ તારા કરમમાં જે પથરો પડ્યો છે એ કોણ હટાવરાવે છે મને કે હે? તારું હગું લ્યા છે ને વાત થાય છે અને પાકા પાયા થઈ જાય છે ને ઉડી જાય છે, એટલે તારે જે કરમમાં પથરો પડ્યો એ કોણ હટાવશે?
હવે તમે બધું જાણો છો, તમને ખબર છે કે બલ્લુના કરમમાં પથરો આડો પડ્યો છે, તો પછી મારા રસ્તાના પથરા ચો હટાવવાના આવે છે વાત કરો છો?
એવું એમ?
અને મારું શરીર શું કાંઈ ખોટું ઓછું કરું?
એ વાત તો સાચી છે, પથરા ઉપાડે તારું શરીર તો ઓછું જ નહીં થવાનું, હું તને કહું. પણ યા કોકનું સારું થતું હોય ને તો એ પહેલું. હા,
મારે કોઈનું સારું કરવું નહીં, જો ઘડી મારું સારું ના થાય એટલી ઘડા.
એવું એમ?
હા, અને તમે અમે હરતો ફરતો પથરો જ છો કે ઉઠાઈ લ્યો.
સારું જાય જાય. અલ્યા જાનિયાર તું ઓછી હવે વાત કરી છે કે ઉબેટ ગામની. જોઈ લીધા માણસો, જોઈ લીધા ભાઈ. ખરેખર આરે ઓઢો છે, ચેડે મોરે મને કોઈ નહીં તોય એને પથ્થર નહીં હટાવો. લ્યો,
એ પરવીન શું કરી લે?
એટલે આપણા સાહેબે આપણે શું કીધેલું? હ
ઓહો લે હાચું.
વાહ ભાઈ વાહ, તમારા બે જણાના મનના વિચારો થારા છે લે હો.
ચમ?
આ પથ્થર તમે ઓયથી ચમ લઈ લીધો કહો હટો?
અરે ફૂમતા કાકા તમે સમજ્યા ના, આ પથ્થર રોડ ઉપર પડ્યો હો, આ વળંગ છે, કોક જાતન વાળો આવતો હોય તો ઢિસકીને વાગે ના.
ચમ? આલ્યા, એ વાત મારી બેટી સાચી છે હો. અને કોક સાહેબની વાત હતી, શું હતી?
એ તો ભૂમતા કાકા અમાર સાહેબે એમ કીધેલું હ કે કોકનું હારું થતું હોય ને તો ટાઈમ હમું નહીં જોવાનું.
બરાબર, હંજી જો ભાઈ, હંજી જો, સંસ્કાર હારા છે તમારે બે નામ હોય. હવે તમે બે જણા જો છો તો પણ નિહાળ એમ તો સરપંચ ના ઘેર હાડો અને પછી નિહાળજો.
નિહાળ. ઓવા.
પણ ભૂમતા કાકા મોડું થાય.
એટલે હું ઠેઠ નિહાળમાં મેલવા આવ્યો.
હારું.
સરપંચ, એ સરપંચ, એ બહાર આવજો.
હા, આઈ ગયા ભમતા કાકા. શું કર્યું કો?
થઈ ગયું દૂધનું દૂધ ને પાણીનું પાણી.
જે રીતના
મફુજી, આખા ગામમાં કોઈના વિચારો હારા નહીં આ છોકરા સિવાય.
આ છોકરાને શું કર્યું કો? હડ
આ છોકરાને એનો પથ્થર હટાયો,
આ છોકરાને હટાયો, આપણા ગામ વાળાને કોઈને હટાયો નહીં, મોટા માણસે કોઈને પથરો હટાયો નહીં.
કોઈને હટાયો નહીં. અને નીકળવા વાળા છે ને આપણી પાર્ટીના જ નીકળ્યા છે બધાય.
એવું છે? એટલે કોણ કોણ નીકળ્યા છે એ તો તમને ખબર છે ને?
જો ભૂપતજી નીકળ્યા, ખેગારજી નીકળ્યા, હરિભાઈ નીકળ્યા, બધા નીકળ્યા, પણ કોઈને પથ્થર મારી બધું ના હટાયો.
એવું છે?
એટલે તમને જાણવા તો મળ્યું કે
જાણવા તો મળી રહ્યું, ખરેખર મળી રહ્યું જાણવા.
કે વાયના વિચારો કેવા છે.
ઓવે
આ નબળા વિચારો કહેવાય ભૂમતા કાકા, હારા વિચારો ના કહેવાય. આ છોકરાને જે કામ કર્યું છે ને એ ખરેખર વખોણને પાત્ર છે.
ના ના
પણ કશો વાંધો નહીં, આ છોકરાને મારે ઇનામ આલવું છે. અને ઇનામે આ જે નીકળ્યા ને આપણા પાર્ટીના, એના નજરે આલવું છે ને એના હોમે આલવું છે ને બે ચાર શબ્દ મારે કહેવા છે.
બરાબર. તો તો એને બોલાવવા પડશે ને,
ઈયન તમે ફટોફટ બોલાવીને મારા ઘેર લાવો હડો, કે સરપંચ બોલાવે છે આવો.
ફોન કરી દઉં ના લે.
હા હા બોલાવો હડો.
ભૂપતજીને જ કરું.
હા હા
હેલો,
ફોન કરો, હું પાણી લાવું હેડો.
ફૂમતાજી બોલું. સરપંચના ઘેર આવો હાલ ને હાલ. હે હા, સો બાર જવાનું રહ્યું, પણ તમે સરપંચના ઘેર આવો ખાલી દસ મિનિટ. હા હા, પાંચ મિનિટમાં જતા રહેજો ભાઈ. અને બધાને બોલાવીને લાવજો તો હરીભાઈ, ખેગારજી અને બધાને. હે ઓવે ઓવે, અને પેલા બલ્લુ ને લેતા આવજો. ઓ હવે હાલે જાઓ. જતા સવાલ ઉપર સવાલ કરી રહ્યા છે.
સવાલ કરતા હતા એમ કહેવાનું હતું કે સરપંચ ઇનામ આલે છે આવો,
ઓવે તો તો મને દોડી ના હોત.
એટલે એવું કહેવાનું હતું, એટલે તરત આવો તી જાય.
ના ના, એ તો આવે છે મફુજી. આ પથરા ઉપર છે ને ભૂપતજીની રિક્ષા હેડી, ખરેખર એની રિક્ષા પલટી મારતે મારતે રહી ગઈ.
ઓહો હા, એટલે ભૂમતા કાકા પલટી જ મારે કે પથરો ચેવડો મોટો હતો, પથરો ચો નાનો હતો.
ઓવે ત્યાંની પછી અને પછી મેં કીધું ને, મેં કીધું ભૂપતજી આ પથરો આપણે સાઈડમાં લઈ લો, કીધું તમે આવો ને. તે શું કીધું એને ખબર છે કે આ પથરો આગળ મેલનારો પહેલા તો ભાજી જાય.
ઓહો એટલે હા, પણ કે તમે હાલ ભાજી દો તેનું શું?
ઓવે મેં કીધું મેં કીધું હાલ તમારી રિક્ષા પલટી મારો તો તમને વાગો જ નહીં.
ઈ નહીં વાગોત નહીં, એની રિક્ષા હાજી રોત ભાજી ના દોત, એરી ફોન છે ઈ નહીં.
ત્યાંની મફુજી ત્યાંની પછી ખરેખર કોઈ માણસો હારા નહીં આપણા ગામમાં.
લ્યો પાણી પીવો હેડો.
કેમ બોલાયા હોય એને?
અમન કોઈ ખબર નહીં ભાઈ.
ભૂપેજી, તમને કઈ ખબર છે?
ના, કો કેમ કહેતા હતા કે હરીભાઈ હમણાં ભેગા નહીં થયા એટલે મારે ભેગું થવું છે.
તો હરીભાઈ એકલા બોલાવે, આપણે નુકરા બોલાવી બધા.
તમને જોવા.
વાઘુજી, તમને કઈ ખબર છે?
અમને તો ખાવાની ખબર નહીં.
ઈ તો અમને ખબર છે. ચમ બોલાયા સરપંચ કો?
હવે એ માટે બોલાયા છે કે આ નિહાળિયા છે બે છોકરા, બરાબર?
હા
એને હાલવું છે ઇનામ.
બાબુજી, હાલ તો અમારાથી કોઈ સહાય થાય એમ નહીં હો.
એવું છે?
હા હા.
હા, એ તો બધું કરીએ.
સજા તો હાલ છે હવે મારો ભગવાન.
ઓહો, અમારી વાત તો આ કોનેથી વાપરી ના કોનેથી સરપંચને કાઢી નાખી, એટલે અમે વોટિંગ નતા કર્યા.
તમે વોટિંગ કર્યા છે, તમારી વાત મારા મગજમાં જ છે.
મગજમાં હોત તો વાપરવા ઉભા રહ્યા હોત વાત.
હવે એ વાત હોભળો મારી વાત, કે આ નિહાળિયા છે એને ભણવા જવાનું છે એટલે મોડું થાય છે, એને ઇનામ આલી દો કે.
હા તે હાલ દો કે કેને ના પાડી છે?
હા બલવાય, કોઈ નહીં, આ છોકરાને સારું કામ કર્યું છે એટલે ઇનામ આલવું છે.
શું હતું? પણ શું સારું કામ કર્યું છે એમ કહું છું હું.
એ તમને હું કહું,
અરે હરીભાઈ, બોર્ડની પરીક્ષા ચાલુ છે એટલે આ છોકરાને મહેનત સારી કરી છે.
જણાવાય યાર.
અલ્યા અલ્યા ટેણિયા સી ચોથી બોર્ડની પરીક્ષા આવતા હશે, પાંચમા છઠ્ઠામાં છે ને.
પરીક્ષા આરી પરીક્ષા બોર્ડની નથી, આખા આપણા ગોમની હતી.
ઓએ
ઓવે, આપણા આખા ગોમના વિકાસની હતી.
અને આખા ગામમાંથી આ બે છોકરા જ પાસ થયા છે.
તમે બધા નપાસ થઈ ગયા.
અરે એમ જો કોઈ પરીક્ષા ચાલી છે નપાસ છે?
તમે પરીક્ષા આલી, ભૂપતજી આલી, વાઘુજી આલી, ખેગારજી આલી,
બધા.
અરે મારી વાત મારી વાત સાંભળો, અમે તો જિંદગીના નપાસ થયેલા જ છે, પણ આ બધા નપાસ થઈ ગયા.
બધા નપાસ થઈ ગયા. બલ્લુ એ હતો. ઓવે,
હવે મફુજી, અમે તો રિક્ષા હાચી હાચીને થાચી ના છે અને ચો પરીક્ષાઓ હાલવા ફરતા હેડતા હશે.
તમારે રિક્ષાની પરીક્ષા હતી, રિક્ષા લઈને તમે હેડ્યા તોય તમે પાસ ના થયા.
હા,
હા
તોય તમે નપાસ થઈ ગયા.
ઓ અમે વાન તો રિક્ષા નહીં આવડતી.
હવે જે વાત કરવાની હોય કરજો તમે.
હા, હવે વાપરો મારી વાત, આ છોકરાનું ઇનામ છે. આ દસ દસ હજાર રૂપિયા છે ભમતા, બે જણાને દસ દસ હજાર રૂપિયા આલજો, વીસ હજાર રૂપિયા છે.
મફુજી, દસ હજાર રૂપિયા ના લો, છોકરા બગડ છે પછી.
હા, અરે ના જોય બાતલ, આ છોકરાને કોમ હારું કર્યું છે, એના માવિતરના સંસ્કાર છે હારા, એટલે બાતલ જાતા હશે.
બાતલ જો બાતલ. અરે પણ શું કામ કર્યું છે?
એ બધું હું કહું છું. આ દસ દસ હજાર રૂપિયા હોભળો મારી વાત કે તમારા માવિત્ર ના દેજો ને તમારા માવિત્ર ના આલજો ને એટલે તમારા ભણતરના કોમમાં વાપરશે.
જોડ
જો ભણવા.
એ હાલ જતા રહેજો લ્યા.
હે મફુ કાકા, મેં કોમ તો ઘણા હારા કર્યા છે.
હા, તે કોમ હારા કર્યા છે, પણ જે પરીક્ષા હતી ને એમાં તું નપાસ થઈ ગયો ભાઈ.
હવે હાની પરીક્ષા હતી મફુજી કે હો?
પરીક્ષા એની હતી કે આપણે જે આ રોડ પર વળંગ રહ્યો અહીંયા એક પથ્થર પડ્યો તો તમને કદાચ યાદ હોય, તમારી નજરમાં આવ્યો હોય, કદાચ તમને ઠેહ આવી હોય તો.
નજરમાં આયો તો મફુજી, નજરમાં આયો તો આ ડાબડી મુઢે મને બોલાયો અને હું ઓમ તાચો નહીં તો સાયકલ મારી ઈકણ હિસકાણી અને મારે તો એનું ઢળાઈ ગયું. આ જો ને આ ડાબડી મુઢે, એટલે તો હું આ લીધી વાત કરતો તાણી.
હા, એટલે તમારું દયણું ઢળાઈ ગયું, તમારી સાયકલ અહીંયા ઢીસકાણી. તમે કદાચ પડતા થયા હોત તો તમારો હાથ ભાજી દોત કો તો પગ ભાજી દોત, ભાજી દોત ને તો પછી એ પથરાને તમે હટાયો હોત તો પછી બીજો કોક તો ના ઢીસકો જ કીયો.
હા ના ભાગો
અરે પણ મફુ કાકા, મેં હોય એને કીધું તું કે આ પથ્થર મોટાઈ દઉં, તમે ખાલી મારું હગું કરાવતા હોય તો.
અરે બાપુજી, આમ તો મુએ ઊંધો પડતા પડતા રહી ગયો, પણ ઇનામને અને પથરાને શું લેવા દેવા છે?
લેવા દેવા છે.
પહાડી વિસ્તારમાં જતો રે, આમ બધા પથરા હટાઈ જાય. કાળિયા બગાની વાત કરીને કે થાપાયો હમણે.
અરે એમને મેં શું વાત કરી હતી સરપંચ, ખબર છે કે આપણા ગામની જેટલી ઉભેટો હોય ને એ બધી હટાઈ દઉં, ખાલી મારું હગું કરાવો.
પેલા તો
હાગું તારું સાઈડમાં રાજ. હરીભાઈ હમણાં આવો, તમે શું કીધું?
અરે હું એમ કહું છું કે ઇનામને આમ પથરાને શું લેવા દેવા છે?
લેવા દેવા છે હરીભાઈ. આ પથરો રસ્તા વચ્ચે પડ્યો તો મૂળ ભૂમતો આખો બે જણા નીકળ્યા એટલે ભૂમતો આખો પથરાને હટાવતા હતા, પણ મેં ના પાડી દીધી, કેમ કે મારે ચેક કરવું હતું કે આપણા ગામના માણસોના કેટલાના વિચારો હારા છે અને કેટલાના વિચારો ખોટા છે.
મફુજી, હજી કે મને કોઈ સમજાતું નહીં.
એ
એટલે તમે કોઈને પથરો ના હટાવ્યો, આ છોકરાને પથરો હટાવ્યો એટલે એ છોકરાને મારે દસ દસ હજાર રૂપિયા ઇનામ આલવું પડ્યું.
ઓ, એટલે પથરો
અરે પણ એના માલવાનું હતું તો પહેલથી ના કહેવાય. એવા પતા પથરા પડ્યા હોત ને તો એ બી હટાઈ દ્યોત.
તો પછી પરીક્ષા છે ને કહેવાય, તો પછી હું પથરા પર ના લખી દો, આ પથરો હટાવે અને લાખ રૂપિયા ઇનામ એવું લખી ના આવો.
એટલે તમે તો એકણ હતા, તમારે ના કહેવાય મન.
અરે ફૂમતા કાકા, તમે મને કીધું હોત ને તો મારી રિક્ષામાં પથરો ભરી અને ચોક પચાસ કિલોમીટર છેટા નાખતા હોત.
હવે ભૂપતજી પચાસ કિલોમીટર નહીં પણ તમે આખો ભોખરો ઊંધો નાખો તો શા કોમનો? ચમ કે એમાં તમારો સ્વાર્થ છે ને આ પથરામાં સ્વાર્થ નતો. આરે પથરો તમે હટાવ્યો હોત તો તમને દસ હજાર રૂપિયા ઇનામ મળત.
સમજ્યા? તમને બધાને મારે વાત કરવી છે. નહીં કહેતા કે માથા હાટે માલ, આ પથરા હાટે માલ હતો. હા, અને આ માલ આ બે છોકરાના નસીબમાં હતો અને લઈ ગયો. અને તમારા નસીબમાં કોઈ નતું. ચમ કે તમારા નસીબમાં છે ને પહેલેથી પથરા જ છે.
હા, હવે શીખવા મળ્યું. હવે મારે બધા પથરા હટાઈ દેવા છે એટલે મારું હગું થઈ જાય.
ના ના બલ્લુ, અભણ મારી વાત કે આપણું જે જીવન છે ને, જીવનની અંદરમાં આડા પથરા ઘણા બધા છે, પણ નજરમ લાવવાની જરૂર છે ને હટાવવાની જરૂર છે.
હા, સમજી જો મફુજી, તમારા કહેવાનો મતલબ એમ છે કે સારું કરો તો સારું થાય.
ઈ વાત તો બરોબર છે, પણ પેલી કહેવતે કમ્પ્લીટ ફિટ થાય છે કે જીવનમાં કંટાળો, રસ્તામાં ઈટાળો, નિશામાં ગોટાળો, આ તૈટાળો તો કોક બાળો.
હા
શું કેવું તાણી?
સાચું. હવે ખરેખર મફુજી, આ વાઘુજી જે બોલ્યા ને એનું બધું મારી રિક્ષા ચડે લખાઈ દેવું છે.
અલ્યા મૂર્ખા, રિક્ષા ચેડે લખાવાની વાત નહીં કરતો, જીવનમાં ઉતારવાની વાત કરું છું.
હા
આ એટલે મારા જીવનમાં ઉતારીને પછી રિક્ષા ચડે લખાયો એટલે કોકના જીવનમાં ઉતરે.
હા તો મફુજી, અમે આજથી હારા કોમેન્ટ કરશે.
હા હા કમ્પ્લીટ.
ઓવે, કમ્પ્લીટ.
હારા કોમ કરો. અને આપણી પાર્ટીનું નામ આવ્યું છે ને આપણી પાર્ટીના માણસોને પથરો નહીં હટાયો એટલે આપણું નામ રોશન કરો એટલું કેવું છે મારે.
સાચું સાચું બાપુજી.
હવે નામ રોશન કરશે.
રોશન કરશો ને તો તો આપણે બધાને આ વાતની ખમણ બધા ઠેઠ સુધી થઈ જાય.
ઓવે.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.